કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? ફાઇનલી તમે બનાવી રહ્યા છો અત્યારે. મિત્રો, અમારો કપાસ છે. અત્યારે હાથી હાંકી નાખ્યું છે, બધું કામ પૂરું કર્યું છે અમે નીંદવાનું. આ બધી કપાસ છે મિત્રો. જો મિત્રો, કપાસ મોટો મોટો છે. કપાસ સારો લાગે તો પ્લીઝ લાઈક કરજો, જરૂરથી કરજો મિત્રો. તમારે પાસ વિડીયો પહોંચતો હોય મારો તો ચેનલ પર નવા હોય તો બાજુમાં બેલનો આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો મિત્રો. અને અમારા સુપરહિટ વિડીયો આવે છે ખેતીના બ્લોગ, જરૂરથી જોજો મિત્રો. ચાલો, હજી પાથરા કાઢવા છે ને હજુ ઓલી બાજુ, એટલે પાછું બરોબર. તો તમને વિડીયો બતાવી દઉં. આટલો કપાસ છે હવે 8મા મહિનામાં. ઓલા બધા વિડીયો તમે જોયા તો હશે મિત્રો. આ વિડીયો બીજો નવો આવે છે, આજનો આવશે, જોવાનું ભૂલશો નહીં. ચાલો, આપણી વાડીએ જઈએ છીએ. હવે વાડી બતાવી દઉં તમને, પાણી આપી ગયું છે કે નહીં. આ ટીસી છે વાડીનું, આપણે મોટરની ઓયડી છે અહીંયા. આ લાઈનો છે, પાણી ચા મેલી તો આવડે. આ ટાટર છે મિત્રો, જો ઓયડી, મીટર આવું છે. ચા પાણીની વ્યવસ્થાનું પડ્યું છે. આ ઓયડી છે. હમણાં દરવાજો ફિટ કરવાનો છે, પછી ફિટ કરવો છે. ચાલો, હવે વાડી બતાવી દઉં તમને. દવા છાંટવાનું બેલર છે. આ છે આપણી વાડી. પાણી ચડી ગયું છે અત્યારે. ઉપર લીમડો છે ને, એનો પણછાવો દેખી રહ્યો છે, એટલે પાણી સારું નહીં લાગે. અહીંયાથી જોશો ને એટલે સારું લાગશે. પાણી જ છે નકર.
વાડીનું પાણી છે. ચાલો, વાડી બતાવી દીધી. ચાલો, આપણે કોથળી ગોતીએ. હવે બેલર પાછું બતાવી દઉં આખું. દવાની સગવડતા છે પૂરી, સોટવી એટલે હવે આપણે કોથળી ગોતવાની છે. ચાલો મળીએ. ચાલો ચાલો, આપણે જઈએ હવે. ખડ તો બીજાનું છે, આપણું નથી. કપાસમાં કોઈ વિડીયો પૂરો જોવાનો છે મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. તમને અડધો જ મેં બતાવ્યો છે. જો નીંદી રહ્યા છે બધે, જઈ રહ્યો છું ને અને જઉં છું. પાથરા કરવા છે ને, એટલે સમય બહુ લેવો નથી આપણે. આ મારા કરારનો કપાસ છે મિત્રો, 8 વીઘાનો. સોરી, ક્ષમા કરજો, નીચે ફોન પકડાઈ ગયો ને. જો નીંદી રહ્યા છે બધાય માણસો. આવું બધું તૂટી ગયું છે બહુ મારે તો મિત્રો, થાય છે આવું, ખાડા પડી ગયા છે, બહુ પડી ગયો. પાથરા કરવા છે અને નીંદાઈ ગયું છે મિત્રો. બે ચાર રહે છે હવે, અડધા અડધા પાસે બહુ નથી.
ઝૂમ કરી દઉં મિત્રો. આટલા આઘા છે ના બને. ચાલો, આવજો. વિડીયો જોવા માટે તમારો આભાર. વિડીયો જોવા માટે આભાર. આવજો. ખૂબ ખૂબ આભાર તમારો. Thank you. છે મિત્રો, આ શેડો આ બાજુનો છે. ઓલો વિડીયો તો એ ઓલી બાજુ છે, ઉતારે તમને આ પાસે ઉતારે છે મિત્રો. પાસમાં બતાવી દઉં તમને. વરસાદ જેવું લાગે છે પણ પડતો નથી એટલે સારું છે. સામે પહાડ છે જો. આ પાછી વિડીયો છે. આટલો જ વિડીયો મોકલ્યો મિત્રો, તમને બતાવવું માંગતી તો. આવજો.